લઈ લઈએ. સામાન બધો કાઢી લીધો છે, બધો એમણે જાતે.
જો હાલ અમે અમરાઈવાડી વિસ્તારના ઈકુભાઈની ચાલી ખાતે ઉપસ્થિત છે, જ્યાં આગળ આરોપી અલ્કેશ યાદવનું મકાન અહીંયા આગળ હતું, ભાડે રહેતો હતો અલ્કેશ યાદવ.
નીચેથી અંદર અને પાછળ મુકાઈ દે છે, પાછળ છે ને એની ઉપર મુકાઈ દે. હા, ઉતારવાની જરૂર નથી, જો પડે નહીં. એ
એ વિડીયો ચાલુ ને તારા માલા, એ મોબાઈલમાં ચાલુ હોય ને વિડીયો. હા બસ.
નહીં, સારું ના લાગે મને, ના ગમે.
એ દિવાલ અંદર પાડવાની છે હો.
આ ફેન્સિંગ પાડી દે ને લ્યા. બસ અંદરથી અંદર બે માણસ જાઓ.
દંડો એ બે જણા જાઓ, વધારે ના જાવ લા.
અહીંયા.
બે દિવસ પહેલા રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે.
અર્પિતભાઈ પાછળ આવો એક સ્ટેપ.
એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદ આરોપીઓ આપણે પકડી લીધા છે.
અર્પિતભાઈ પાછળ.
એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે.
પેલા માઇક નીચે.
અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
અર્પિતભાઈ પાછળ.
Thank you.
Sir, કેટલા લોકોની સામે
સર, કેટલા આવા મકાન છે? કેટલા આઈડેન્ટિફાઈ થયા છે?
ને એ કુલ ચૌદ પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ, સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એના જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
ઓકે ઓકે ઓકે
ફેમિલીનું સર એવું કહેવું છે કે એમનો દીકરો તો શોપ પર હતો, છતાં પોલીસે પકડ્યો.
ઓકે. ના, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે, હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સંગ્રામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી ચૌદ આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને તેર બીજા આરોપીઓ છે. તેર તેર જે આરોપીઓ છે અત્યારે ચાર દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
સર, પરિવારનું
સર, કેટલા લોકોની સામે અ, અત્યારે કરવામાં આવી છે, કાર્યવાહી કરવામાં આવી?
સર, કેટલા આવા મકાન છે? કેટલા આઈડેન્ટિફાઈ થયા છે?
ને એ કુલ ચૌદ પૈકી સાત જે આરોપીઓ છે એના પ્રોપર્ટી કોર્પોરેશન તરફથી આઈડેન્ટિફાઈ થઈ છે, જે જે બાંધકામ ગેરકાયદેસર છે એ લોકો વિરુદ્ધ, સાત જે છે એ લોકો વિરુદ્ધ કોર્પોરેશન તરફથી કાર્યવાહી આ તોડની એના જે ગેરકાયદેસર બાંધકામ છે કરવામાં આવી રહી છે.
Okay okay okay
ફેમિલીનું સર એવું કહેવું છે કે એમનો દીકરો તો શોપ પર હતો, છતાં પોલીસે પકડ્યો.
ઓકે. ના, એ તો એ જે છે બધા જે આપણે આરોપીઓ પકડ્યા છે એ બધા સીસીટીવી અને પુરાવા આધારે પકડ્યા છે અને ભવિષ્યમાં પણ કોઈ એવા કૃત્ય કરશે તો પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી કરશે.
સર, હિન્દી.